સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈ થાળી વગાડવાના કાર્યક્રમ કરીને વિવિધ અધિકારીઓને રજૂઆત કરી હતી. મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગરવાલે રૂબરૂ રજૂઆત કરી, જે પ્રશ્નોને અને માંગણીઓને તેમના તમામનું તાકીદે નિવારણ થાય તે માટે મુદ્દાસર રજૂઆત કરી હતી. ત્યારબાદ Deputy Commissioner Doctor Rajendra Patel, Deputy Commissioner R B Bhogayata, Additional City ઇજનેર જતીનભાઈ દેસાઈ તથા ડેપ્યુટી કમિશનર શ્રીમતી સ્વાતિ દેસાઈને રૂબરૂ મળીને વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. તેમજ આ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆતો કરવામાં આવી હતી. સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ, ઉપપ્રમુખ ભરત ઠાકુર, મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ, મંત્રી દિલીપ દેસાઈ, મંત્રી મનીષ કહાર, મંત્રી રવિ ઠક્કર, ખજાનચી શ્રી નિમેશ પ્રજાપતિ તેમજ કારોબારી સભ્ય શોએબ શેખ, ઝાકીરાબાનુ પઠાણ, જયપ્રકાશ વાઘેલા, સંજય પરમાર, સુદામા કોડી, મનહરસિંહ ઝાલા, શ્રીમતી રોશની મોદી, પાલજીભાઈ કાનપરિયા, મનોજ સોની, ક્રિષ્ના પાટીલ, જ્યોતિ ચૌધરી તેમજ અન્ય સભ્યો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં સિક્યોરિટી સ્ટાફ દ્વારા આંદોલનકારીને રોકવામાં આવતા હતા. આંદોલનકારી સાથે સિક્યોરિટી સ્ટાફનો ઘર્ષણ પણ થયું હતું, પરંતુ યુનિયનના હોદ્દેદારોએ આવી રજૂઆત કરવાનો પોતાનો અધિકાર છે એવું જણાવી દરેક અધિકારીઓની કેબિન બહાર પર થાળીઓ વગાડી સૂત્રોચ્ચાર કરીને રજૂઆતો કરી હતી. તમામ પ્રશ્નોનો નિરાકરણ તાકીદે આવે એવી ભારપૂર્વક રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતોમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી કેડરમાં વર્ગ એક, બે, ત્રણમાં ફરજ બજાવતા ક્લાર્કને તાકીદે બઢતી આપવામાં આવે તેમજ રૂપિયા બેતાળીસોનો ગ્રેડ આપવામાં આવે. આરોગ્ય ખાતામાં ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર તથા સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન તાકીદે આપવામાં આવે છે. જે કર્મચારીઓને સસ્પેન્સ હેઠળ મૂકવામાં આવેલા અને તાકીદોને તાકીદે ફરજ પર લેવા, આંગણવાડી વિભાગમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકરોને મુખ્ય સેવિકામાં કાયમી નિમણૂક આપી, ફાયર અને ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોને ડ્રાઈવર કમ પંપ ઓપરેટર તરીકે નિમણૂક અપાવી, માર્શલોનો વર્ગ આ ચારમાંથી વર્ગ ત્રણમાં સમાવી લેવામાં, ટેકનિકલ વિભાગમાં જુદા જુદા હોદ્દાઓ પર ફરજ બજાવતા કર્મચારીઓને ડેપ્યુટી આસિસ્ટન્ટ ઇજનેર અને સુપરવાઇઝર તરીકે બઢતી આપવી, જે કર્મચારીઓ સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પાસ કરેલ તેઓની સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી અપાવી, મહાનગરપાલિકામાંથી પરત નિવૃત્ત થયેલ કર્મચારીઓને ઓળખપત્ર આપવા, ટેકનિકલ વિભાગમાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ અને અન્ય કર્મચારીઓને સેફ્ટી શૂઝ તથા અન્ય જરૂરી સાધનો આપવા, ઇજનેર તથા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના યુનિફોર્મની ક્વોલિટી તથા કલર બદલવા, વીબીડીસી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને ચોમાસા દરમિયાન સતત ચાર માસ સુધી ફરજ બજાવેલ હતો, જે વધારાની ફરજના જમા થયેલ ઓફ તાકીદે આપવા માટે તેમજ પાંસઠ જેટલા પ્રશ્નો અંગેની ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી.